મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, વાડી વિસ્તાર રેણા ગામમાં. મારું ગામમાં મકાનમાં જીરું પડ્યું હતું. નવ તારીખે રાત્રે બાર વાગે દળણું દળેનું ઘેર ગયો, વાડીએ ગયો. ત્યાર પછી તેર તારીખે મને સાંજે છ વાગે ખબર પડી કે તાળા તૂટેલા છે અને જીરું ચોરાણેલું છે. આશરે જીરું પચાસથી પાંચ મણ જેવું પડ્યું હતું. એમાંથી
આશરે ચાલી પિસ્તાલીસ
આશરે ચાલીસથી પિસ્તાલીસ મણ જીરું ભરાઈ ગયેલું છે. ઇકો ગાર્ડનના શીલા ભર્યા. અને પછી મને ખબર પડે એટલે મેં એક ભાઈને વાત કરી કે આવી રીતે બનાવ બન્યો, મને કે કમ્પ્લેન લખાવી દો ચોટીલા પોલીસ સ્ટેશનમાં. એટલે હું રાત્રે બાર વાગ્યે ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગયો. ના જઈને મેં અરજી આપી. એ લોકોએ અરજી લખી, એમાં પાંચ મણ જીરું લખ્યું ને પછી કે અમારી ભૂલ થઈ ગઈ છે, પછી ચાલીસ મણ લખી દીધું એને. પછી એફઆઈઆર અમને આપી જ નહીં. મેં લગભગ નહીં ધક્કા ખાધા હોય તો વીસથી પચીસ ધક્કા ખાધા. પછી અમારી એફઆઈઆર કહી દીધો, બે દી જાળવો, પાંચ દી જાળવો, મિટિંગ છે, રજા માથે છે, આવું બધું ક્યાં છે અને કાંઈ આમાં ધ્યાન પોલીસ દેતી નથી.
મોડ
મોલડી પોલીસ સ્ટેશન ચોટીલા જોશીબેન તપાસ માટે આવ્યા હતા. એને નિવેદન આપ્યું કે પછી સીસીટીવી કેમેરામાં કેદ થયેલા વ્યક્તિ હતા, એક બાઈ છે અને એક જણ છે. બાઈનું નામ છે જસુબેન રાવળ છે અને ભાઈનું નામ છે મનસુખભાઈ ઝાપડિયા. મારા મોડોપુરનો દીકરો પોતે છે. અંદાજિત કિંમત અત્યારે ચાર હજાર જેવો ભાવ ગણાય અને હજી જીરું બે લાખની આસપાસ થાય. ફરિયાદ મેં ચોટીલા પોલીસ સ્ટેશને કરી પણ મને એફઆઈઆર ન આપી. કાંઈ તપાસ કરતી નથી પોલીસ. હા તપાસ કરશું તપાસ કરશું વારંવાર એવું કહેવામાં આવતું. પછી અમે સરપંચ સાહેબને તેડીને ગયો હતો કે આ તપાસ આજે બપોર પછી કરીશું, તો છતાં તપાસ આપતી નથી પોલીસે. અને પછી અમને આમાં એવું લાગે છે કે પૈસા આ વ્યક્તિ આ જે ભાઈ આમાં અંદર આવે છે પૈસા આપે છે એવું દેખાય છે. વારંવાર આવે છે, કાંઈ તપાસ બીજી કરતી નથી.
હાલ અમે ફોન કરવા ટીવી વાળા એમસીબી વાળા
પૂછપરછ કોઈ કરી નથી. પહેલા દિવસે જે પૂછપરછ કરી એ કરી, તે પછી કાંઈ આમાં આગળ કાર્યવાહી કાંઈ ચાલુ થતી નથી.
મનુકાકાને કરી
ફરિયાદ તો આપણે એક વખત લખાવી પણ એફઆઈઆર એ લોકોને આપવી પડે ને આપણને. એફઆઈઆર આપણે ફાડે એટલે એફઆઈઆર તો આપવી પડે. પણ એફઆઈઆર કે આજ આપશું કાલ આપશું એમ કરીને એફઆઈઆર આપતા નથી. ધક્કા ખાઈ ખાઈને હું થાકી રહ્યો હાવ. હું ખેડૂત માણસ છું.
પછી અમને ખબર પડે સરપંચ, ઉપસરપંચ અને હું, અમે દસ જણા ગયા. તો મેં કીધું તમે સાહેબ ફિગરથી હાલી શકો, કોઈ ફોનની કોલ ડિટેલ કાઢીને હાલી શકો? તો એ કે અમે તપાસ બે દીમાં અમે કરીશું. એ પણ કાંઈ કર્યું નથી. એવું અમને આશ્વાસન દઈને ઘરે કાઢી નાખ્યું.
વાહન શું છે અંદાજે?
વાહન ઇકો ઇકો છે, સીસીટીવીમાં ઇકો બતાવે
હા.
સીસીટીવીમાં કેમેરો ચેક કર્યા એટલે ઇકો પકડાય છે.
છે, બરાબર. હા, અને બીજા એક બેન મારી ફળીમાં આવે છે ને, એમાંથી મને મારી ફળીમાં છે ને મનુભાઈની ફળીમાં પણ અવાય છે એવું પંચનામામાં મેં સાહેબને ખુદ બધે હરે રંગ દેખાડ્યું હતું, અહીં આવે છે, અહીંથી આવી શકે છે. હા, અને એ જે આ મારી ફળીમાં આવે છે તેથી જ ઈકો જે આવે છે એ જીરું ભરીને જતો.
અને
જીરું સિવાયનું જીરું સિવાયનું બીજું શું ચોરાણું છે?
બીજા પૈસા છે, કાંઈક બાયુને ખબર ન હોય કે તેજુરીને સાવી ખોવાણી હોય એટલે તેજુરીની સાવીમાં કેટલા પૈસા હોય બાયુ અંદાજે સાડા છ હજાર રૂપિયાનું કહેવાતું.
કેટલા રૂપિયા ખોવાના છે અંદાજે?
બાયુને મેં પૂછ્યું ને મારા ઘરનાને તો સાડા
એ કબાટમાંથી લઈ ગયા કે તાળા તોડીને કે કેમ?
એ એક ઓલા ઘરમાં બીજા નાના બે ટ્રક છે એ આખા બધા તોડી નાખ્યા છે. આનકરના રૂમમાં ઊભો કબાટનો અંદરનો જે તેજુરી આવી તોડે છે, ઓલા રૂમમાં જીરુવાળા રૂમમાં કોઠો છે એને તેજુરી તોડી છે. આવું બધું નુકસાન કર્યું છે. અને પૈસા એમાં તેજુરીમાં તો પટારામાં તો નહોતા, પણ આ પટારામાં હતા આનકર ઊભા કબાટમાં.
તીકડે થોડાક દિવસો જતા બીજા ચાર ચોર આવે છે, એ અમે કેમેરામાં લીધા છે, સાહેબો નહીં આપ્યા. અને એ ઓરી ઓરી ગામનું દલ્લી ગામના હતા એવું આમાં જેના ઘરે પડ્યા એ કહેતા હતા ફર્સ્ટ બેંક કે એ ઓરી ગામના છે. તો પોલીસને કીધું તે દી ના બોલાયા હતા કે તમે ત્યાં જાઓ, તો એમાંય પણ કાંઈ તપાસ કરી નથી.
અમારી માંગ એ જ છે કે
માંગ એવું છે કે પોલીસને આમાં ક્યાંક ને ક્યાંક થોડો જતા કોઈ પૈસા ખાધા એવો અમને શંકા છે. બાકી તપાસ હું ન થાય. બાકી અટાણે આટલી ટેકનોલોજી સરકાર ધારે, પોલીસ ધારે તો હાજર જીરો અમારું ગોતી લે.
આટલા દિવસ જવા, દોઢ પોણા બે મહિના જવા ન દે ને.
આટલી ટેકનોલોજી હોવા છતાં આવું જો કરે તો તો કાલ બીજાનું જાય છે, કોઈ ખૂન થઈ જાય છે તોય નહીં જડે. બરાબર, અમારી એવી માંગ છે તો વહેલી તકે પોલીસને આ કામ કરવું પડે ને અમારું જલ્દી તકે હાથ કરીને ગોતી જ દેવું પડે.
તમારું નામ?
ભોળાભાઈ ગુગાભાઈ ઝાપડિયા.
મારું નામ મનુભાઈ સાદુલભાઈ ઝાપડિયા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરનગર, ગામ ઢોકળવા.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. T V, fridge, washing machine, A C, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, nine eight seven nine zero nine six eight zero eight.